નમસ્કાર. આજે આપણે વાત કરીશું ગુજરાતની શાળાઓ માટે આવેલા એક ખૂબ જ અગત્યના અને તાત્કાલિક અપડેટ વિશે. તો ચાલો સીધા મુદ્દા પર આવીએ. તો સૌથી મોટા અને સારા સમાચાર શું છે? એ છે કે એક ફરજિયાત રિપોર્ટ સબમિટ કરવાની જે ડેડલાઇન હતી એને વધારી દેવામાં આવી છે. હા, તારીખ લંબાવવામાં આવી છે. આનાથી ઘણી શાળાઓને એમ કહી શકાય કે હાશકારો થયો હશે. તો આ જાહેરાત ક્યાંથી આવી છે? આ સીધી ગુજરાત શિક્ષણ બોર્ડ તરફથી છે. તો ચાલો આપણે જરા ઊંડાણમાં ઉતરીને સમજીએ કે આ નવી સૂચનામાં ખરેખર શું છે. અને જુઓ, આપણે જે પણ વાત કરી રહ્યા છે ને, એ કોઈ અફવા નથી. એનો આધાર છે આ ઓફિશિયલ પ્રેસ રિલીઝ. આ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે 1 ઓક્ટોબર 2025ના રોજ બહાર પાડી હતી. મતલબ કે આપણી બધી જ માહિતી એકદમ પાક્કી અને ભરોસાપાત્ર છે. હવે સવાલ એ થાય કે આ નોટિસ કોના માટે છે? તો સાંભળો, આ રાજ્યની બધી જ, હા, બધી જ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે છે. પછી એ પ્રિન્સિપલ હોય, શિક્ષકો હોય કે પછી એડમિન સ્ટાફ, સૌએ આના પર ખાસ ધ્યાન આપવું પડશે. સારું, જાહેરાતની વાત તો થઈ ગઈ, પણ મનમાં એક સવાલ તો થાય જ કે આ રિપોર્ટ આટલો બધો ઇમ્પોર્ટન્ટ કેમ છે? આ વાર્ષિક નિરીક્ષણ અહેવાલનું આટલું બધું મહત્વ કેમ? ચાલો એને સમજીએ. તો આ જે વાર્ષિક નિરીક્ષણ અહેવાલ છે એ બીજું કંઈ નહીં પણ 2024-25ના શૈક્ષણિક વર્ષ માટે એક ફરજિયાત ઓનલાઈન સબમિશન છે. આ એકદમ જરૂરી છે. કેમ? કારણ કે આના આધારે જ ગુજરાત શિક્ષણ બોર્ડ નક્કી કરે છે કે શાળાઓ કેવી રીતે કામ કરી રહી છે, એમનું શૈક્ષણિક સ્તર કેવું છે. અને જુઓ, અહીં એક શબ્દ પર ખાસ ફોકસ કરવાની જરૂર છે: ફરજિયાત. આ કોઈ ઓપ્શનલ વસ્તુ નથી હોં. મતલબ કે એવું નહીં કે મન થાય તો ભરીએ, નહીતર ચાલે. ના, દરેક શાળાએ આ રિપોર્ટ ઓનલાઈન ભરવો જ પડશે. એના વગર છૂટકો નથી. ચાલો, હવે આવીએ સૌથી કામની વાત પર, જેની બધા રાહ જોઈ રહ્યા છે. નવી તારીખ શું છે અને આ આખી પ્રોસેસ કરવાની કઈ રીતે છે? તો જુઓ, પહેલા ડેડલાઇન હતી 30 સપ્ટેમ્બર, હવે એને વધારીને કરી દેવાય છે 15 ઓક્ટોબર 2025. સીધો હિસાબ છે, શાળાઓને હવે પૂરા 15 દિવસનો એક્સ્ટ્રા ટાઈમ મળ્યો છે, એટલે રિપોર્ટ શાંતિથી બરાબર ચેક કરીને તૈયાર કરી શકાશે. તો આ રિપોર્ટ સબમિટ કઈ રીતે કરવાનો? ગભરાવાની જરૂર નથી, પ્રોસેસ એકદમ સિમ્પલ છે. સૌથી પહેલાં બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું. ત્યાં સ્કૂલના ઇન્ડેક્સ નંબર અને પાસવર્ડથી લોગિન કરવાનું. બસ, પછી વાર્ષિક નિરીક્ષણ અહેવાલ ભરીને સબમિટ કરી દેવાનો. અને હા, એક બહુ જ જરૂરી વાત. કોઈ ભૂલ ન થાય કે ખોટી જગ્યાએ ન પહોંચી જવાય, એના માટે નોટિસમાં જે બે ઓફિશિયલ વેબસાઇટ આપી છે એનો જ ઉપયોગ કરવાનો છે. એ છે www.gseb.org અને બીજી છે nhir.gseb.org. આ બે સિવાય બીજે ક્યાંય નહીં. તો આટલી બધી વાતચીત પછી આનો ટૂંકમાં સાર શું? આખી વાતનો નિચોડ શું છે? ચાલો, જે સૌથી મહત્વનો મુદ્દો છે એના પર ફટાફટ એક છેલ્લી નજર નાખી લઈએ.
જો આ બધી વાતમાંથી બીજું બધું ભૂલી જાય ને, તો પણ એક વસ્તુ બિલકુલ નથી ભૂલવાની, અને એ છે આ તારીખ, 15 ઓક્ટોબર 2025. મગજમાં ફિટ કરી લેજો. એક વાત એકદમ સ્પષ્ટ છે. 15મી ઓક્ટોબરે ફાઇનલ ડેડલાઇન છે. આ ફરજિયાત ઓનલાઈન સબમિશન માટેની છેલ્લી તારીખ. આ તારીખ કોઈપણ સંજોગોમાં ચૂકાય નહીં એ જોવાનું રહેશે, કારણ કે હવે આના પછી તારીખ લંબાય એની શક્યતા લગભગ નથી જ. પણ આ બધાની વચ્ચે એક સવાલ તો મનમાં આવે જ છે. શાળાઓને આ જે વધારાના 15 દિવસ મળ્યા, શું એ ખરેખર પૂરતા છે? કારણ કે રાજ્યમાં હજારો શાળાઓ છે. શું એ બધી શાળાઓ આટલા સમયમાં ચોકસાઈથી પોતાનો